D N T V, a leading local news channel of Vadodara.
અખિલ ભારતીયવિધાર્થી પરિષદ દ્વારા સ્વામી વિવેકાનંદ તથા યુવા દિન નિમિત્તે વ્યસન મુક્તિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિને યુવા દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે આજરોજ વડોદરાના નવલખી મેદાન ખાતે પાંચસો જેટલા સ્કૂલના બાળક રેલીમાં બેનર સાથે જોડાયા હતા. નવ યુવાનો વ્યસન મુક્તિના માર્ગ પર જઈ રહ્યા છે, જેમાં જાગૃતિ લાવવા આ રેલીનું આયોજન કરાયું હતું. એમએસ યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા ખાતે રેલી સંપન્ન થઈ હતી.
વંદે સુપ્રભાત. એડમિશન માટે એબીવીપી છેલ્લા છ વર્ષથી ફ્રી કેમ્પ ચલાવે છે. નિબંધમાં દરેક જગ્યાએ આવતો સ્વામી વિવેકાનંદ શું છે અને સૌને ખબર માર્ગદર્શન માને છે. આજે સ્ટેજ ઉપર સ્વામી વિવેકાનંદનો ફોટો છે. જ્યારે બીજી કોઈ જગ્યાએ જઈએ છીએ, અભ્યાસ ચાલુ છે, એટલે હું પણ કોઈ વિદ્યાર્થી જ છું. એટલે આપણા જેવા લાખો યુવાનો ભેગા થઈને એક સંગઠન, ફક્ત ને ફક્ત ચોપડી પૂરતું ધ્યાન નાખી નિબંધ લખીને છૂટું થવાનું નથી. આપણે જે ઉદ્દેશ ભાગ્ય સારા ભાગ્ય છીએ કે આપણે સારા ઘરમાં પેદા થયા છીએ, તો આપણા પરિવારને બધી સમજણ પડે છે. ત્યારે ગામડા તો અખિલ ભારતીયવિધાર્થી પરિષદ એ છાત્ર સંગઠન છે, વિદ્યાર્થીઓ માટે કામ કરતું સંગઠન છે.
વંદે માતરમ. Thank you. શપથ લઈએ છે કે અમો.
પિતા અને સ્વામી વિવેકાનંદ, તો આપણે એમને આગળ કેમ ના લઈ જઈએ? તો સ્વામી વિવેકાનંદના વિચાર, રાષ્ટ્રનું સૌથી મોટું છાત્ર સંગઠન, એમાં તમે પણ છાત્ર.
અને નશામુક્ત સમાજના નિર્માણમાં.
શ્રી, આપ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વડોદરાના ઓફિસર છો. હવે પ્રાસંગિક.
પોલીસ સુરક્ષા સેતુ અને અખિલ ભારતીયવિધાર્થી પરિષદ એવું થતું હશે.
આજરોજ અખિલ ભારતીયવિધાર્થી પરિષદ દ્વારા બારમી જાન્યુઆરી એટલે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ તથા રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે વિદ્યાર્થી પરિષદ ઉજવી રહી હોય ત્યારે વડોદરા મહાનગરમાં બારમી જાન્યુઆરીના ઉપલક્ષમાં પચાસથી વધુ કાર્યક્રમ થઈ રહેવા જઈ રહ્યા છે. પરંતુ વિદ્યાર્થી પરિષદ દ્વારા આ યુવાનોનો દિવસ છે અને આ યુવાનો એક નશામુક્તિ તરફ જઈ રહ્યા છે, તો વિદ્યાર્થી પરિષદને વિચાર આવ્યો અને આ વિચારને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા વ્યસન મુક્તિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર મજાના આયોજનમાં વડોદરાની અલગ અલગ સ્કૂલોમાંથી પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાયા છે, આ કાર્યક્રમમાં જોડાયા છે. તેથી આ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એક આ યુવાનોથી એક જ સંદેશો લેવડાયો છે કે આજનો યુવાન આ વ્યસન ના કરે અને એમની આજુબાજુના જે પણ કરી રહ્યા છે વ્યસન તેમને વ્યસન મુક્તિથી દૂર રાખે, એનો જ આ મુખ્ય હેતુ છે.